અને અમદાવાદમાં પણ જે રીતે સતત પવનની ગતિ સાથે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, તો તેના દ્રશ્યો પણ સામે આવી રહ્યા છે કે જે રીતે અમદાવાદમાં પણ વરસાદને લઈને આગાહી કરવામાં આવી હતી અને તેને લઈને મોડી રાતથી વરસાદી માહોલ અમદાવાદના અનેક વિસ્તારોમાં જોવા મળી રહ્યો છે. તો સાથે અમરેલી, ભાવનગરના સહિતના વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જામ્યો છે. તો સોમનાથ, દીવમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. 16 જિલ્લામાં ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું, 13 જિલ્લામાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તો અમદાવાદના પણ જે દ્રશ્યો સામે આવી રહ્યા છે, મોડી રાતથી જે વરસાદી માહોલને હજુ પણ પવનની ગતિ સાથે અનેક વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે. અમદાવાદ શહેર સહિત ગ્રામીણ પંથકમાં અત્યારે વરસાદી માહોલ જામ્યો છે. અમદાવાદની સ્થિતિ પણ જાણીશું. અમદાવાદમાં અત્યારે કયા પ્રકારની સ્થિતિ છે જાણીએ. સંવાદદાતા આશુતોષ આપણી સાથે સીધા જોડાઈ રહ્યા છે. આશુતોષ, અમદાવાદમાં પણ વરસાદને લઈને આગાહી કરવામાં આવી અને મોડી રાત્રિ જ વરસાદી માહોલ અમદાવાદના પંથકમાં જોવા મળી રહ્યો છે. હાલ કેવો માહોલ છે અને કયા પ્રકારની આગાહી?
જી કુશાગ્ર, ડી ડિપ્રેશનના કારણે સમગ્ર રાજ્યમાં હાલ વરસાદી માહોલ જે છે તે જોવા મળી રહ્યો છે અને આ વરસાદે કહી શકાય કે ખેડૂતોની ચિંતા જે છે તે વધારી દીધી છે. કમોસમી વરસાદ જે છે તે વરસી રહ્યો છે. ચક્રાવતી જે મોન્થા છે તેનો પણ ખતરો જે છે તે અન્ય રાજ્યોમાં જોવા મળી રહ્યો છે અને તેના કારણે ડીપ ડિપ્રેશન જે છે તે સર્જાતા સમગ્ર રાજ્યમાં જે છે તે હાલ કહી શકાય કે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. અમદાવાદ શહેરમાં પણ ગતરોજ હવામાન વિભાગે આગાહી કરી હતી કે અમદાવાદમાં પણ વરસાદ જે છે તે વરસી શકે છે અને મોડી રાત્રે અંદાજે 2 થી 3 વાગ્યાની આસપાસથી વરસાદ જે છે તે અમદાવાદ શહેરમાં શરૂ થયો છે અને વહેલી સવારે પણ જોઈ શકાય છે કે વરસાદી વાતાવરણ જે છે તે જોવા મળી રહ્યું છે. ઝરમર વરસાદ જે છે તે અમદાવાદ શહેરમાં જોવા મળી રહ્યો છે. ખાસ કરીને આગામી 27 તારીખ સુધી સમગ્ર રાજ્યમાં વરસાદની આગાહી જે છે તે કરવામાં આવી છે. ખાસ કરીને વાત કરવામાં આવે આજની તો આગામી 3 કલાક માટે પણ અવકાશ જે છે તે હવામાન વિભાગે જાહેર કરી દીધું છે, જેમાં અનેક વિસ્તારો જે છે સૌરાષ્ટ્રના તેમાં રેડ એલર્ટ જે છે તે આપવામાં આવ્યું છે. ખાસ કરીને અમરેલી છે, ભાવનગર છે, ગીર સોમનાથ છે અને દીવમાં ભારે વરસાદની આગાહી સાથે રેડ એલર્ટ જે છે આગામી 3 કલાક માટે આપવામાં આવ્યું છે. તો બીજી તરફ પોરબંદર છે, જુનાગઢ છે, અમદાવાદ, ખેડા, આણંદ, વડોદરા, પંચમહાલ, દાહોદ છે, છોટાઉદેપુર છે, અન્ય જે વિસ્તારો છે તેમાં કહી શકાય કે ઓરેન્જ એલર્ટ જે છે તે આપવામાં આવ્યું છે. દક્ષિણ ગુજરાતના પણ જે છે તે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તો બીજી તરફ બનાસકાંઠા, મહેસાણા, પાટણ, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર, કચ્છ, મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ અને જામનગરમાં યલો એલર્ટ જે છે તે આપવામાં આવ્યું છે. એટલે સમગ્ર રાજ્યમાં ભારેથી અતિ ભારે વરસાદની અમુક જગ્યાએ આગાહી કરવામાં આવી છે, તો અમુક વિસ્તારોમાં જે છે તે યલો એલર્ટ જે છે તે જાહેર કરવામાં આવ્યું છે. પરંતુ આ વરસાદને કારણે ખેડૂતોએ ચિંતા વધારી છે, કારણ કે કહી શકાય કે હાલમાં પાક જે છે તેમાં નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે. જી.
બિલકુલ આશુતોષ, માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.